નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પીએમ કિસાનના 17મા હપ્તાને લઈને લાખો કરોડો ખેડૂતો રાહ દેખીને બેઠા છે, ત્યારે ફાઇનલી હું આજે 17મા હપ્તાને લઈને તમારા માટે ખુશીના, મહત્ત્વના અને ઓફિશિયલ સમાચાર લઈ અને આ વિડીયોમાં મિત્રો હું આવ્યો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો જેનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. અને મિત્રો, બીજું કે આપણી જે આ ચેનલ છે દુદાભાઈ ચૌહાણ ચેનલ, આ ચેનલની અંદર ક્યારેય આપણે ખોટી માહિતી આપતા નથી. પી એમ કિસાન રિલેટેડ જો ઓફિશિયલ માહિતી, ગવર્મેન્ટ માહિતી, સરકારી માહિતી જો મને મળેલી હોય અને સાચી માહિતી હોય તો જ હું મારી જે આ યુટ્યુબ ચેનલ છે દુદાભાઈ ચૌહાણ ચેનલ, એ ચેનલ પર હું મિત્રો માહિતી તમારી સાથે શેર કરું છું અને વિડીયો બનાવું છું. મિત્રો, તમે અત્યારે યુટ્યુબની અંદર જોશો તો 17મા હપ્તાને લઈને ફેક ન્યૂઝ તમને કેટલાય જોવા મળશે, ફેક વિડીયો જોવા મળશે કે 17મો હપ્તો આવતીકાલે જમા થશે, 17મો હપ્તો ફલાણી તારીખે જમા થશે. ટૂંકમાં ખોટી માહિતી 17મા હપ્તાને લઈ અને મિત્રો વિડીયો બનાવતા હોય છે અને યુટ્યુબ પર મૂકતા હોય છે. તો મિત્રો, આનાથી શું થાય છે કે જે દર્શક મિત્રો છે, જે ચેનલ મિત્રો જોતા હોય છે એ ખોટા ગેરમાર્ગે દોરાતા હોય છે. તો મિત્રો, આપણે આ જે મારી દુદાભાઈ ચૌહાણ ચેનલ છે એ ચેનલમાં આપ નોંધ લેશો કે હું ક્યારેય કોઈ ખોટા વિડીયો બનાવતો નથી. ઓફિશિયલ માહિતી સરકારની હોય તો જ હું આ મારા ચેનલમાં વિડીયો મૂકતો હોઉં છું. તો મિત્રો, વધુ વાર ન કરતાં આપણે જે 17મા હપ્તાને લઈ અને જે મારી પાસે અપડેટ છે એ હું મિત્રો આપને જણાવું છું. તો મિત્રો, આપ જોઈ શકો છો કે અહીંયા મેં પી એમ કિસાન સન્માન નિધિ જે યોજના છે એનું જે ઓફિશિયલ પોર્ટલ છે એ પોર્ટલ હું ઓપન કરી અને તમારી સામે મૂક્યું છે. હવે મિત્રો, આ જે પી એમ કિસાન પોર્ટલ છે એને આમ થોડું ઉપર સ્ક્રોલ કરતાં આપણને અહીંયા તમે જોઈ શકો છો પીરિયડ વાઇઝ પેમેન્ટ, એટલે કે જ્યારે આ યોજના શરૂ કરવામાં આવે ત્યારે આ યોજનાનો જે 2000નો હપ્તો છે એ વર્ષની અંદર 2-2 હજાર રૂપિયા આપવામાં આવે છે, એટલે કે વર્ષની અંદર 6000 રૂપિયા આપવામાં આવે છે. અને 2000 જે આપવામાં આવે છે એનો સમય નક્કી કરવામાં આવ્યો છે 4-4 મહિનાના અંતરાલમાં, એટલે કે 4-4 મહિનાના સમયના અંતરમાં આજે 2000નો હપ્તો છે એ આપવામાં આવે છે. તો જ્યારે યોજના ચાલુ થઈ ત્યારે ડિસેમ્બર મહિનો ચાલતો હતો, એટલે અહીંયા આપ જોઈ શકો છો કે ડિસેમ્બરથી માર્ચ 2018-19નું જે વર્ષ હતું એ વર્ષની અંદર ડિસેમ્બરથી માર્ચ આજે 4 મહિનાનો સમયગાળો છે. એ સમયગાળો જે છે એ શિયાળાનો સમયગાળો છે, એટલે આ 4 મહિના શિયાળાના ગણવામાં આવ્યા છે. અને આ 4 મહિનાની અંદર એક હપ્તો 2000નો સરકારે ખેડૂતોના ખાતામાં જમા કરવાનું નક્કી કર્યું હતું અને એ પહેલો જ હપ્તો આ ડિસેમ્બરથી માર્ચ દરમિયાન ખેડૂતોના ખાતામાં 2000નો હપ્તો જમા કરેલો હતો. પછી મિત્રો માર્ચ છે એ માર્ચથી અહીંયા આવી ગયો હવે ઉનાળાનો સમય, એપ્રિલથી જુલાઈ, જે આ 4 મહિના છે એ 4 મહિનાની અંદર એક હપ્તો રજૂ સરકાર કરે છે. પછી મિત્રો આવી ગયો જુલાઈથી ઓગસ્ટ અને નવેમ્બર, તો જે આ 4 મહિના છે આ 4 મહિનાની અંદર એક હપ્તો રજૂ કરે છે. તો મિત્રો આવી રીતે સમય જે નક્કી કરેલો છે સરકારે હપ્તાનો, એ 4-4 મહિનાનો, એ મિત્રો અહીંયા પીરિયડ વાઇઝ પેમેન્ટ તમને જોવા મળે છે. હવે મિત્રો હું તમને સારી રીતે સમજાય, બહુ સરળ રીતે વિગતવાર સમજાય એના માટે મેં એક પોસ્ટર બનાવ્યું છે અને એ પોસ્ટરમાં હું તમને જણાવું કે 17મો હપ્તો ફાઇનલી ક્યારે મળશે અને કયા સમયમાં મળશે. તો એના માટે મિત્રો હું જે મેં પોસ્ટર બનાવેલું છે એ પોસ્ટરને ઓપન કરી લઉં પહેલાં. તો મિત્રો તમે અહીંયા આ જે પોસ્ટર છે એ પોસ્ટર જોઈ અને બહુ સારી રીતે સમજો એના માટે મેં પોસ્ટર બનાવેલું છે. હવે મિત્રો જે સરકાર 2-2 હજાર રૂપિયાનો જે હપ્તો આપે છે એ વર્ષની અંદર કુલ 6000 રૂપિયા આપે છે અને 4 મહિનાની અંદર 2000 રૂપિયા આપે છે. તો જે 4 મહિનાની અંદર જે 2000 રૂપિયા આપે છે એ 4 મહિના કયા છે કે 4 મહિનાની અંદર એ 2000 રૂપિયા આપે છે? તો જ્યારે યોજના ચાલુ થઈ ત્યારે ડિસેમ્બર મહિનો હતો, એટલે ડિસેમ્બર અહીંયા તમે જોઈ શકો છો, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, આ જે 4 મહિના છે એ 4 મહિના શિયાળાના છે. તો આ 4 મહિનાની અંદર ગમે ત્યારે સરકાર જે છે એ ખેડૂતના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો જમા કરતી હોય છે. તો આ ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ આ 4 મહિનાની અંદર હપ્તો જે છે એ સરકાર ખેડૂતના ખાતામાં જમા કરતી હોય છે, જે શિયાળો હોય છે. પછી મિત્રો માર્ચથી પછી એપ્રિલ, મે, જૂન અને જુલાઈ આ જે સમયગાળો છે એ ફરી એક હપ્તા માટે છે. તો આ જે 4 મહિનાનો ગાળો છે એ ઉનાળાનો સમય છે. તો આ એપ્રિલથી કરી અને જુલાઈની અંદર આ જે 4 મહિના છે, આ 4 મહિનામાં ગમે ત્યારે સરકાર છે એ હપ્તો રજૂ કરતી હોય છે ખેડૂતના ખાતામાં. પછી મિત્રો આવ્યો ઓગસ્ટ, જુલાઈથી ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર. તો આ જે 4 મહિના છે આ ચોમાસાના 4 મહિના છે. તો આ ચોમાસાની અંદર જે આ 4 મહિના છે, આ ચાર મહિનાની અંદર ઓગસ્ટથી કરી અને નવેમ્બર મહિના સુધી ગમે ત્યારે આ જે 4 મહિના છે, આ 4 મહિનાની અંદર સરકાર ગમે ત્યારે હપ્તો ખેડૂતના ખાતામાં જમા કરતી હોય છે. હવે મિત્રો આપને ખબર જ હશે કે જે 15મો હપ્તો સરકારે જે રજૂ કર્યો એ ચોમાસું હતું ત્યારે, તો એ જે 15મા હપ્તાનો સમય તમે અહીંયા જોઈ શકો છો, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર જે ચોમાસાનો સમય છે. તો જે 15મો હપ્તો રજૂ કર્યો ને એ હપ્તો સરકારે ક્યારે કર્યો હતો કે 15 નવેમ્બરે, એટલે કે ઓગસ્ટથી આ જે હપ્તાનો સમય ચાલુ થયો હતો તો ઓગસ્ટ પૂરો ગયો, સપ્ટેમ્બર પૂરો ગયો, ઓક્ટોબર પૂરો ગયો અને નવેમ્બર અડધો જતો રહ્યો હતો. 15 તારીખે એટલે કે 15 નવેમ્બરે સરકારે 15મો હપ્તો ખેડૂતના ખાતામાં જમા કર્યો હતો. અને પછી મિત્રો જે આવ્યો હતો શિયાળો, આ હમણાં જ હજુ 16મો હપ્તો જે ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. તો જે 16મો હપ્તો જમા કર્યો એ સરકારે અહીંયા નવેમ્બરમાં જમા કર્યો એવી રીતે નથી કર્યો. અહીંયા ડિસેમ્બર મહિનો ગયો, જાન્યુઆરી મહિનો ગયો અને ફેબ્રુઆરી પણ પૂરો ગયો, કારણ કે 2 જ દિવસ બાકી હતા ફેબ્રુઆરીના, અને હપ્તો સરકારે 16મો હપ્તો ખેડૂતના ખાતામાં જમા કર્યો હતો. 28 ફેબ્રુઆરીના રોજ 2000નો જે 16મો હપ્તો હતો એ સરકારે ખેડૂતના ખાતામાં જમા કર્યો હતો. એટલે કે ફેબ્રુઆરી મહિનો આખો પૂરો, ફક્ત 2 જ દિવસ બાકી હતા. તો અહીંયા મિત્રો 16મો હપ્તો જે છે એ ડિસેમ્બર 16મા હપ્તાનો જે સમય હતો એ ડિસેમ્બરથી માર્ચ સુધીનો હતો, પણ સરકારે ડિસેમ્બર આખો મહિનો ગયો, જાન્યુઆરી મહિનો ગયો અને ફેબ્રુઆરીના અંતમાં જે 2000નો 16મો હપ્તો છે એ ખેડૂતના ખાતામાં જમા કર્યો હતો. તો મિત્રો આના પરથી આપણે અંદાજ લગાવી શકીએ છીએ કે હવે જે 17મો હપ્તો ખેડૂતના ખાતામાં જમા થવાનો છે 2000નો, એ 17મો હપ્તો તમે જોઈ શકો છો કે એનો સમય હવે ચાલુ થઈ ગયો છે. અહીંયા જે ફેબ્રુઆરી મહિનામાં જે હપ્તો હતો એ તો શિયાળાના 4 મહિનાનો હતો, એટલે એ ફેબ્રુઆરી મહિનામાં મળી ગયો. હવે આવશે મિત્રો ઉનાળામાં, ઉનાળાનો જે સમય છે એની અંદર હપ્તો હવે આવવાનો છે. તો એ ઉનાળાનો સમય ચાલુ થઈ ગયો છે. જે 2000નો હપ્તો જે છે એનો સમય નક્કી કરવામાં આવ્યો છે કે એપ્રિલથી જુલાઈ સુધી. તો અહીંયા તમે જોઈ શકો છો કે એપ્રિલથી જુલાઈ સુધીનો જે સમયગાળો છે એ સમયગાળાની અંદર હવે સરકાર 17મો હપ્તો જાહેર કરવાની છે. તો 17મો હપ્તો જાહેર કરશે તો એ કઈ કઈ તારીખે અને કયા કયા મહિનાની અંદર 17મો હપ્તો જમા કરશે, તો એ આપણે જોવા જઈએ તો અત્યારે 17મા હપ્તાનો સમય ચાલુ થઈ ગયો છે. કારણ કે અહીંયા જો એપ્રિલ મહિનો હવે ચાલુ થઈ ગયો છે, તો એપ્રિલ મહિનાથી જુલાઈ મહિના સુધીનો સમય છે. તો એપ્રિલ જશે, પછી મે અને જૂન મહિના, આ જે જૂન મહિનો છે ત્યાં સુધી ચૂંટણી ચાલુ છે, એટલે જૂન મહિનો અડધો પણ જતો રહેશે. એપ્રિલ મેમાં તો આવવાનો જ નથી ક્યારેય. જૂન અને જુલાઈ વચ્ચે જેનો જે સમયગાળો છે ને, આ સમયગાળાની અંદર આવશે. કારણ કે અહીંયા ફેબ્રુઆરીના એન્ડમાં આપણને 16મો હપ્તો મળ્યો હતો. તો અહીંયા જૂન જે મહિનો છે, જૂનથી જુલાઈ વચ્ચે મારા અનુમાન પ્રમાણે જે આ જૂન મહિનો છે એ જૂન મહિનાની 20 તારીખથી જુલાઈ મહિનાની 5 તારીખ સુધી જે આ 2000નો 17મો હપ્તો છે એ રિલીઝ થાય એવું મારું અનુમાન છે. તો મિત્રો, આપનું શું અનુમાન છે કે જે આ 17મો હપ્તો છે એ જૂન પૂરો આખે આખો પૂરો થયા પછી 17મો હપ્તો મળશે કે જુલાઈ મહિનાની અંદર મળશે, કે પછી તમને શું દેખાય છે એ મિત્રો તમે તમારા જો રાય હોય તો તમે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. હવે મિત્રો, આ જે મેં તમને વાત કરી એ વાત જે પીરિયડ વાઇઝ પેમેન્ટ છે એની વાત કરી કે 4-4 મહિનાના સમયગાળાની અંદર સરકાર 2-2 હજાર રૂપિયાનો હપ્તો આપે છે અને હવે એપ્રિલ મહિનો ચાલુ થઈ ગયો છે, એટલે જે 17મા હપ્તાનો સમય પણ ચાલુ થઈ ગયો છે. પણ એપ્રિલ મહિનાની અંદર અહીંયા ફેબ્રુઆરીમાં મળ્યો એ પ્રમાણે જોવા જઈએ તો એપ્રિલમાં નહીં મળે, મેમાં નહીં મળે, કારણ કે ચૂંટણી ચાલુ છે. અને જૂન અને જે જુલાઈનો સમય છે એની વચ્ચે જે સમયગાળો છે એની અંદર 2000નો 17મો હપ્તો મળે એવી શક્યતા છે, એવું મારું અનુમાન છે. આપનું શું અનુમાન છે એ મને કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ આવી પી એમ કિસાન રિલેટેડ ઉપયોગી માહિતી જો લઈને આવું અને વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.